ફરી એક વખત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખી રહ્યા છીએ ધોરણ 12ની અંદર વાદાત્મક ગદ્ય. વાદાત્મક ગદ્ય એકદમ સરળ છે. તમે આ વીડિયો શરૂઆતથી માંડી અંત સુધી જોતા રહેશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે કે વાદાત્મક ગદ્ય કેવી રીતે લખી શકાય, જે બોર્ડની પરીક્ષામાં 5 માર્કનું પૂછાય છે. આની પહેલાં પણ મેં વિદ્યાર્થી મિત્રો વાદાત્મક ગદ્યના ઘણા વીડિયો બનાવેલા છે. જો તમે ન જોયા હોય તો જોઈ લેજો. એની અંદર મેં દલીલ કેવી રીતે કરી શકાય અને કેવા વાક્યની સાથે કેવા પ્રકારની દલીલ મૂકી શકાય એનું મેં ચર્ચા કરેલી છે. તો આજે આપણે વાદાત્મક ગદ્યની અંદર જે શીખવાના છે પેરેગ્રાફ થોડા જુદા પ્રકારનો છે. જુદા પ્રકારનો એટલા માટે કહું છું કે આની પહેલાં જે મેં વાદાત્મક ગદ્યનો વીડિયો બનાવેલો છે એની અંદર એવું પેરેગ્રાફ હતો કે માતૃભાષામાં શિક્ષણ પ્રાપ્ત થાય તો જ તમે સાચું શિક્ષણ પ્રાપ્ત કરી શકો, અંગ્રેજી ભાષાનો તમે ઉપયોગ કરો એ યોગ્ય નથી. એ બાબતની સમર્થન કરતી દલીલો મેં વાદાત્મક ગદ્યમાં લખી છે. હવે આજનો જે પેરેગ્રાફ છે કેવો છે, માતૃભાષાની સાથે સાથે અંગ્રેજી ભાષા પણ તમે શીખી શકો એમ અંગ્રેજી ભાષાને પણ મહત્વ આપવામાં આવ્યું છે. એ રીતનો આજનો આ પેરેગ્રાફ દલીલ સાથે રજૂ કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને કહી દઉં કે વાદાત્મક ગદ્ય એટલે વાદ વિવાદવાળું ગદ્ય. વાદાત્મક ગદ્યની અંદર તમારે દલીલ કરવાની છે, પણ કેવી દલીલ? હકારાત્મક રૂપમાં. તમે દલીલને સમર્થન આપો છો, તમે જે વાક્ય રજૂ કરો છો એ વાક્યને તમે સમર્થન આપો છો, એ રીતે તમારે દલીલ કરવાની હોય છે. બરાબર? હવે આપણે એક પછી એક વાક્ય જોતા જઈશું અને કેવી રીતે દલીલ એમાં કરી શકાય એની આપણે ચર્ચા કરેલી છે. અને મેં જે દલીલવાળા વાક્યો છે એની નીચે મેં લીટી પણ દોરી છે એટલે તમને ખ્યાલ આવે કે કયા કયા વાક્યો જે છે આમાં દલીલવાળા મૂકેલા છે. હવે આપણે જોઈએ, મારી અપેક્ષા માતૃભાષા દ્વારા ભણશે તો પછી એ ભણી રહી. આ વાક્યને આપણે દલીલમાં રજૂ કરવું હોય તો એ મેં લખ્યું છે, ભલે મારી વાત તમારા ગળે ઉતરે યા ન ઉતરે, હું તો છાતી ઠોકીને કહેવા તૈયાર છું કે ફક્ત માતૃભાષા દ્વારા ઉચ્ચ શિક્ષણ લેવાનું હોય તો સમજી લો કે વ્યક્તિ ભણી રહી. પછી ઉદ્ગાર ચિહ્ન મૂક્યું છે. બરાબર? તો તમે જોઈ શકો છો કે આ વાક્યને મેં દલીલમાં આ રીતે રજૂ કર્યું છે. હવે આપણે બીજું વાક્ય જોઈએ, માતૃભાષા દ્વારા શિક્ષણ મળવાથી અભ્યાસ સરળ બને છે. આ વાક્યને આપણે દલીલમાં આ રીતે રજૂ કરી શકાય. માતૃભાષાના હિમાયતીઓની એક વાહિયાત દલીલ એ છે કે માતૃભાષા દ્વારા શિક્ષણ લેવાથી અભ્યાસ સરળ બને છે, ઉદ્ગાર ચિહ્ન. બરાબર? તો મેં અહીંયા લખ્યું છે વાક્ય કે માતૃભાષાના હિમાયતીઓની એક વાહિયાત દલીલ છે, તો એ દલીલ કરી છે, પરંતુ કેવી? સમર્થનના રૂપમાં દલીલ કરી છે એ અર્થમાં. આપણે બીજું વાક્ય જોઈએ. અંગ્રેજી માધ્યમ બેવડી મુશ્કેલી ઊભી કરે છે. એક મુશ્કેલી તો વિદેશી ભાષા શીખવાની અને બીજી એની મારફતે વિષયને સમજવાનો. આ સાચું નથી. બરાબર? આ વાક્યને આપણે આ રીતે રજૂ કરવું હોય દલીલ સાથે, તો એ મેં દલીલ લખી છે. વળી એમના મગજમાં કોઈએ એવું ભૂસું ભરાવી દીધું છે કે, પછી વાક્ય લખે છે, અંગ્રેજી માધ્યમ બેવડી મુશ્કેલી ઊભી કરે છે. એક મુશ્કેલી તો વિદેશી ભાષા શીખવાની અને બીજી એની મારફતે વિષયને સમજવાની. બીજું વાક્ય છે દલીલ સાથે. આ સાચું નથી, અહીં બેવડી મુશ્કેલીનો પ્રશ્ન ઊભો થતો જ નથી. તો એના માટે મેં દલીલ કરી છે. કઈ દલીલ? પરંતુ હું તો સ્વાનુભવે એ કહેવાની હિંમત કરું છું કે અહીં બેવડી મુશ્કેલીનો પ્રશ્ન જ ઊભો થતો નથી. ઉપરથી એમાં તો બમણો લાભ છે, વિષયને પણ શીખાય અને અંગ્રેજી પર પણ કાબુ મેળવાય. જો આપણે આ રીતે એને દલીલ કરી છે. આપણે બીજું આપણે જોઈએ આગળ, ભાષા એ તો વિચારનું માધ્યમ છે. હવે આપણે આને દલીલ કરવી હોય તો આ રીતે કરી શકાય. આપણે સૌ ક્યાં નથી જાણતા કે ભાષા એ તો વિચારનું માધ્યમ છે? બરાબર? આપણે સૌ ક્યાં નથી જાણતા કે ભાષા એ તો વિચારનું માધ્યમ છે? માતૃભાષા ઉપર કાબુ આવ્યો એટલે અંગ્રેજી ઉપર કાબુ આવવાનો જ. બરાબર? પરિણામે માતૃભાષા પર કાબુ આવ્યો એટલે અંગ્રેજી પર કાબુ આવવાનો જ. મેં અહીંયા પરિણામે શબ્દ નવો મૂક્યો છે. આગળ જોઈએ બીજું વાક્ય. માતૃભાષા અને અંગ્રેજી વચ્ચે આવો કશો સંબંધ નથી શું? આ વાક્ય પ્રશ્નાર્થનું છે, બરાબર? હવે આપણે આ જ વાક્યને દલીલમાં પ્રશ્નાર્થના રૂપમાં પણ મૂકે છે, તો આપણે ધ્યાન આપજો. કોણ કહે છે કે માતૃભાષા અને અંગ્રેજી વચ્ચે આવો સંબંધ નથી? કોણ કહે છે કે માતૃભાષા અને અંગ્રેજી વચ્ચે આવો સંબંધ નથી? પ્રશ્નાર્થ ચિહ્ન. આગળ જોઈએ આપણે. માતૃભાષા મારફત બધા વિષયો થોડા સમયમાં સરળતાથી સમજી શકાય અને પછી બાકીના સમયમાં અંગ્રેજી પર કાબુ મેળવી શકાય. આને આપણે દલીલમાં રજૂ કરવું હોય તો અહીંયા મેં લખ્યું છે, મારો તો સ્પષ્ટ અભિપ્રાય છે કે, દલીલવાળું વાક્ય છે, બરાબર? મેં મૂક્યું છે, મારો તો સ્પષ્ટ અભિપ્રાય છે કે માતૃભાષા મારફત બધા વિષયો થોડા સમયમાં સરળતાથી સમજી શકાય છે અને પછી બાકીના સમયમાં અંગ્રેજી પર કાબુ મેળવી શકાય છે. આપણે અંતિમ વાક્ય છે દલીલમાં, એમ કરી શકાય તો માતૃભાષા દ્વારા શિક્ષણ આપવામાં હરકત નથી. એમ કરી શકાય તો માતૃભાષા દ્વારા શિક્ષણ આપવામાં હરકત નથી. આ વાક્યને આપણે દલીલમાં એમ રજૂ કરીએ છીએ, હું પૂર્ણ વિશ્વાસથી આપને ટેકો આપવા તૈયાર છું કે જો આમ કરી શકાતું હોય તો માતૃભાષા દ્વારા શિક્ષણ આપવામાં હરકત નથી. પણ મેં શબ્દ મૂક્યો છે, મારા મતાનુસાર જરા પણ હરકત નથી. કેમ? આપણી દલીલને આપણે ચોટદાર બનાવીએ છીએ, આપણી દલીલને આપણે વધુ અસરકારક બનાવીએ છીએ. આપણા મગજમાં જે વાત છે આપણે સામેવાળા મગજમાં ઉતારી દેવાની છે, એટલા માટે આપણે વાદાત્મક ગદ્ય કહીએ છીએ, વાદ વિવાદ વાળું ગદ્ય કહીએ છીએ. પણ કેવું? દલીલ હકારાત્મક રૂપમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે જવાબ લખવાનો હોય છે. તમે જોઈ શકો છો કે અહીંયા મેં લીટી પણ દોરેલી છે જેથી તમને ખ્યાલ આવે. હવે ફરી એક વખત હું આખો પ્રશ્ન અને જવાબો સાથે વાંચી જાઉં છું, ધ્યાન આપજો. પ્રશ્ન આ રીતે પૂછાય છે, નીચે આપેલા ગદ્યખંડનું વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરો. મારી અપેક્ષા માતૃભાષા દ્વારા ભણશે તો પછી એ ભણી રહી. માતૃભાષા દ્વારા શિક્ષણ મળવાથી અભ્યાસ સરળ બને છે. અંગ્રેજી માધ્યમ બેવડી મુશ્કેલી ઊભી કરે છે. એક મુશ્કેલી તો વિદેશી ભાષા શીખવાની અને બીજી એની મારફતે વિષયને સમજવાની. આ સાચું નથી. અહીં બેવડી મુશ્કેલીનો પ્રશ્ન ઊભો જ થતો નથી. એમાં તો બમણો લાભ છે. વિષય પણ શીખાય અને અંગ્રેજી પર કાબુ પણ મેળવાય. ભાષા એ તો વિચારનું માધ્યમ છે. માતૃભાષા ઉપર કાબુ આવ્યો એટલે અંગ્રેજી ઉપર કાબુ આવવાનો જ. માતૃભાષા અને અંગ્રેજી વચ્ચે આવો કશો સંબંધ નથી શું? માતૃભાષા મારફત બધા વિષયો થોડા સમયમાં સરળતાથી સમજી શકાય અને પછી બાકીના સમયમાં અંગ્રેજી પર કાબુ મેળવી શકાય. એમ કરી શકાય તો માતૃભાષા દ્વારા શિક્ષણ આપવામાં હરકત નથી. આ તમારો પ્રશ્ન છે. હવે તમારે જવાબ લખવાનો હોય તો આ રીતે લખી શકાય. ભલે મારી વાત તમારા ગળે ઉતરે યા ન ઉતરે, હું તો છાતી ઠોકીને એ કહેવા તૈયાર છું કે ફક્ત માતૃભાષા દ્વારા જ ઉચ્ચ શિક્ષણ લેવાનું હોય તો સમજી લો કે એ વ્યક્તિ ભણી રહી. માતૃભાષાના હિમાયતીઓની એક વાહિયાત દલીલ એ છે કે માતૃભાષા દ્વારા શિક્ષણ લેવાથી અભ્યાસ સરળ બને છે. વળી એમના મગજમાં કોઈએ એવું ભૂસું ભરાવી દીધું છે કે અંગ્રેજી માધ્યમ બેવડી મુશ્કેલી ઊભી કરે છે. એક મુશ્કેલી તો વિદેશી ભાષા શીખવાની અને બીજી એની મારફતે વિષયને સમજવાની. પરંતુ હું તો સ્વાનુભવે એ કહેવાની હિંમત કરું છું કે અહીં બેવડી મુશ્કેલીનો પ્રશ્ન જ ઊભો થતો નથી. ઉપરથી એમાં તો બમણો લાભ છે. વિષય પણ શીખાય અને અંગ્રેજી પર કાબુ પણ મેળવાય. આપણે સૌ ક્યાં નથી જાણતા કે ભાષા એ તો વિચારનું માધ્યમ છે. પરિણામે માતૃભાષા પર કાબુ આવ્યો એટલે અંગ્રેજી પર કાબુ આવવાનો જ. કોણ કહે છે કે માતૃભાષા અને અંગ્રેજી વચ્ચે આવો સંબંધ નથી? પ્રશ્નાચિહ્ન. મારો તો સ્પષ્ટ અભિપ્રાય છે કે માતૃભાષા મારફત બધા વિષયો થોડા સમયમાં સરળતાથી સમજી શકાય અને પછી બાકીના સમયમાં અંગ્રેજી પર કાબુ મેળવી શકાય. હું પૂર્ણ વિશ્વાસથી આપને ટેકો આપવા તૈયાર છું કે જો આમ કરી શકાતું હોય તો માતૃભાષા દ્વારા શિક્ષણ આપવામાં મારા મતાનુસાર જરા પણ હરકત નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ જવાબ પૂર્ણ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે મેં જે નવા વાક્યો મૂક્યા છે એની નીચે એક લીટી દોરી છે. તમે જ્યારે પરીક્ષામાં જવાબ લખો ત્યારે એક બાબત ખાસ યાદ રાખજો કે આપણું જવાબનું લેખન જે તમે લખો છો એ સુવાચ્ય અક્ષરે, સ્વચ્છ અક્ષરે, વાંચી શકાય તેવા અક્ષરે, જોડણીની ભૂલ વગર, યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરીને, અલ્પવિરામ, પૂર્ણવિરામ. તમે જોઈ શકો છો કે અહીંયા મેં ઉદ્ગાર ચિહ્ન મૂક્યું છે, બરાબર? આ બધા મેં અહીંયા ઉદ્ગાર ચિહ્ન મૂક્યું છે, જરૂર જણાય અહીંયા પણ મેં ઉદ્ગાર ચિહ્ન મૂક્યું છે, બરાબર ને? અહીંયા મેં પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું છે. તો આ રીતે જરૂર જણાય ત્યાં ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન, અવતરણ ચિહ્ન, યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરી સુવાચ્ય અક્ષરે જોડણીની ભૂલ વગર તમારે જવાબ લખો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જોયું, આ પણ મેં દલીલ સાથે રજૂ કર્યું ને, તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જો તમે આ રીતે જવાબ લખશો તો તમને 100% માર્ક્સ મળશે. આ તો સામે ભીત ઉપર લખી દીધા જેવું વાક્ય છે. જોયું, આ રીતે મેં દલીલમાં રજૂ કર્યું. તો આવા વાક્યો પણ તમારે દલીલ સાથે મૂકી શકો તમારા જવાબની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ પેરેગ્રાફ પૂર્ણ કરીએ છીએ. ફરી વખત કોઈ નવા વિડીયોમાં નવી કોઈ વ્યાકરણના મુદ્દા સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લઉં. આપનો આભાર.